શ્રેષ્ઠ સુકાનીઓ, આચાર્યશ્રીઓ, ડાયરેક્ટરશ્રીઓ તેમજ ડાયરેક્ટરશ્રી તેમજ મારા સારસ્વત મિત્રો, આજરોજ આજે આપણે 17મું જ્યારે જ્ઞાન સત્ર ઉજવી રહ્યા છે, માણી રહ્યા છે અને જેના થકી આપણે અપડેટ અને અપગ્રેડ થઈ રહ્યા છે, ત્યારે આજનો વિષય મારો તરુણાવસ્થાની સમસ્યા અને તેના ઉપાયો. મિત્રો, આ દરેકને સ્પર્શતો વિષય છે અને દરેક આપણે બેઠેલા તમામ આ અવસ્થામાંથી પસાર થઈ ગયા છે. તરુણાવસ્થાની જીવન કળાને એક વસંતની ઋતુ પણ કહેવામાં આવે છે. ડોક્ટર હેવિન હર્સ્ટે કીધું છે કે તરુણાવસ્થા એ એના શરૂઆતનો સમયગાળો બાલ્યાવસ્થાથી માંડીને પુખ્તાવસ્થા સુધીની 11 વર્ષથી માંડીને 21 વર્ષ સુધીના આ સમયગાળાને તરુણાવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. ભાવિ જીવનની સફળતા કે નિષ્ફળતાના બીજ આ તરુણાવસ્થામાં વવાતા હોય છે. ત્યારબાદ તરુણાવસ્થા દરમિયાન અનુભવાતી બાહ્ય અને આંતરિક પરિવર્તનોમાં મસ્તિષ્કમાં રહેલી પિચ્યુટરી ગ્રંથિ ના હોર્મોન્સની કાર્યશીલતાને આભારી છે. તરુણાવસ્થાના ચાર તબક્કા છે. એક છે શારીરિક વર્તન, બીજું છે માનસિક વર્તન, ત્યારબાદ સ્વાસ્થ્ય સંબંધી વર્તન અને જાતીય પરિવર્તન. આ ચાર બાબતોનું વર્ણન કરતા કરતા એમ કહેવાય કે શારીરિક વર્તનની વાત કરીએ તો દરેક જે યુવાન છે એ પોતાના શરીરને જાળવવા માટે અને શરીરને કદ અને એનો આકાર જાળવવા માટે તરુણો બહુ પ્રયત્ન કરતા હોય. એની સાથે સાથે એના આંતરિક અને બાહ્ય જે અવયવોના વિકાસ થાય છે તેની પણ વાત કરવામાં આવી છે. માનસિકતાની દ્રષ્ટિએ વાત કરીએ તો તરુણાવસ્થાની અંદર વિવિધ પ્રકારના તરંગો આવતા હોય છે યુવાવસ્થામાં, તો એ માનસિક શક્તિથી અને માનસિક સફળતા મેળવવા માટે પણ, એની અંદર તંદુરસ્તી લાવવા માટે પણ એ પ્રયત્ન કરતો હોય છે. શરીર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ તરુણો પોતાના શરીરની કાળજી લેતા હોય, પણ કાળજીની સાથે કેટલાક સોબતી મિત્રો એવા હોય તો એ કેફી દ્રવ્ય લઈને શરીરને નુકસાની પહોંચાડતા હોય છે.
ત્યારબાદ છેલ્લે છે જાતીય પરિવર્તનની વાત, કે જાતીય પરિવર્તનની દ્રષ્ટિએ કે આ 11થી 21 વર્ષનો જે જીવનગાળો છે એની અંદર વિવિધ પ્રકારના પરિવર્તનો આવે છે, બાહ્ય અને આંતરિક. અને એવા આવા યુવાનો એક માનવ છોકરીઓ છે અને છોકરાઓ એકબીજાના આકર્ષણમાં આવતા હોય છે અને આકર્ષણમાં આવતા હોય તેને એ પોતે એક પ્રેમનું પ્રતીક તરીકે વરસાવતા હોય છે, પણ એનું પરિણામ શું આવવાનું છે એ એક ફક્ત ને ફક્ત જાતીય એને આવેગ આવતો હોય છે અને એનાથી એનું ભવિષ્ય શું છે એ આ તરુણાવસ્થાની ખબર નથી હોતી. આ એક ગાળો એવો છે મિત્રો, અને એવાની અંદર તરુણાવસ્થા દરમિયાન વિદ્યાર્થીઓમાં ઉપસ્થિત થતા, યુવાનોમાં ઉપસ્થિત થતા કેટલાક સમસ્યાઓ છે. તો સૌથી પહેલી સમસ્યાની વાત કરીએ આપણે કે તરુણાવસ્થાની અંદર તરુણોને પહેલી સહન વૃત્તિનો અભાવ હોય છે. તમે યુવાવસ્થાની અંદર પ્રવેશેલો કોઈ પણ વ્યક્તિ હોય એને તમે જો એને અજુગતું લાગે એ ઇમિડિયેટલી આપણી સામે પ્રતિકાર કરતો થઈ જાય છે. એ સહન વૃત્તિનો અભાવ હોવાને કારણે એ મોટી સમસ્યા હોય, એ પોતે વિકાસ કરી શકતો નથી. બીજી છે સહયોગની વૃત્તિ, કે એને સહયોગ આપવાની વૃત્તિ. આપણે તમે કોઈ સહભાવનાથી મેં કામ કર્યું છે કે મેં કિરણભાઈ મારી તરુણ, અમે બંને તરુણાવસ્થામાં છે, મેં એમનું કાર્ય એક મદદની ભાવનાથી કર્યું, પણ એમની ભાવના પણ મને બની શકે કે એ ન પણ કરી શકે, તો ત્યારે સહયોગની જે ભાવનાની અપેક્ષા રાખીએ એ એનો અભાવ તરુણાવસ્થામાં જોવા મળે. આપણી ઉંમરના છે, એકબીજાને આપણે મદદની ભાવના રાખતા હોઈએ, પણ તરુણોમાં આવું કંઈ હોતું નથી. ત્રીજી વાત છે સહયોગ સમાવવાની વાત. આપ જેમ પેલા પારસીઓની વાત આપણે જાણીએ છીએ કે દૂધના પ્યાલામાં સાકર ભળી જાય એવી રીતે ભળી જવાય, પણ તરુણો એવી રીતે ભરી શકતા નથી. વાત વાતમાં એ સમાવાની વાતને બદલે વિસ્તૃત રૂપ આપી દેતા હોય છે. તો સહન વૃત્તિ, સહયોગની વૃત્તિ, સમાવાની વૃત્તિ. ચોથી વાત છે નિર્ણય શક્તિ. તરુણો જે તરુણાવસ્થા દરમિયાન લીધેલા નિર્ણયો ક્યારેક એના જીવનને અસફળ પણ બનાવી દે છે અને ક્યારે સફળતાના આરે પહોંચાડી દે ત્યારે પણ એ પોતે પરિપૂર્ણ રીતે નિર્ણય લઈ શકતો નથી. તો નિર્ણય લેવામાં પણ આની ક્યાંક સમસ્યા નડતી હોય છે. ત્યારબાદ જે યુવાનો જે છે, યુવાનો યુવાવસ્થાની અંદર આપણે કહીએ કે પારખવાની શક્તિ પરફેક્ટ હોતી નથી. આપણે અત્યારે માર્કેટમાં જઈએ છીએ તો કોઈ પણ વસ્તુ પારખીને લઈએ, કારણ આપણે બધા અનુભવી છીએ. જ્યારે યુવાવસ્થાની તમે મોકલો તો 100 રૂપિયા લઈને મોકલો તો 100નું એ આપણે 20 રૂપિયાની 250 ગ્રામ ગવારસિંગ મળતી હોય તો 250 ગ્રામ લઈએ. પેલાને એવું કીધું કે 20 રૂપિયાની પણ 100 રૂપિયાની 250, તો એ તરત લઈ લે. કેમ? એને પારખવાની શક્તિ છે નહીં. એને જેવું કીધું કે જા ભાઈ 250 ગ્રામ લઈ આવો, 100 રૂપિયા, તો લઈ લીધું. એ વસ્તુ સારી છે કે ખોટી છે, માર્કેટમાં કયા પ્રકારના માણસો છે, આ બાળકોની અંદર, આ યુવાવસ્થાની અંદર આ એક પાસું અત્યારે પારખવાની શક્તિ એ તરુણાવસ્થામાં ઓછી જોવા મળે છે.
સમેટવાની શક્તિ એક એનો અભાવ. અત્યારે આપણે કોઈ પણ ફંક્શન કરીએ છીએ તો એ ફંક્શન જ્યાં સુધી પૂર્ણ ના થાય ત્યાં સુધી જે જવાબદાર વ્યક્તિ હોય, જે નિભાવવાની વ્યક્તિ હોય, આપણા પરિવારની વાત કરીએ કે પરિવારની અંદર આપણે જ્યારે કોઈ પણ ફંક્શન કરીએ ત્યારે જ્યાં સુધી પૂર્ણ ના થાય ત્યાં સુધી આપણે એ વાતને પૂર્ણ ના થાય ત્યાં સુધી આપણે હટતા નથી. તો એ સમેટવાની વાત છે. જીવન દરમિયાન પણ આપણે જે કંઈ કરવા, જે કંઈ કાર્યશીલતામાં જોડાયેલા છે, તો મિત્રો એ અંત સમયે એને વારી લેવાનું હોય છે, એને સમેટી લેવાનું હોય છે. વિદ્યાર્થી કાળની અંદર જેટલું માનો કે પરીક્ષા આવે ત્યારે એને પહેલા પાઠથી માંડીને છેલ્લા પાઠ સુધીનું આખું સમેટી લેવાનું હોય છે. તો એવી રીતે તરુણાવસ્થાની જે સમેટવાની વૃત્તિ છે એનો અભાવ જોવા મળે. તો આવી કેટલીક બાબતો જે છે એના કારણે વિદ્યાર્થીઓમાં, આ તરુણાઓમાં આજે વિવિધ પ્રકારના પ્રશ્નો આપણી સમક્ષ ઉપસ્થિત છે. હું એક સામાન્ય વાત કરું કે તરુણાવસ્થાની અંદર સહન વૃત્તિ જે મેં તમને વાત કરી છે એટલી હદે સહન કરે છે, પછી જ્યારે બ્લાસ્ટ થાય ત્યારે એની ઉપર જે જવાબદાર વ્યક્તિ હોય ને એને ભોગવવું પડે. એક તાજું ઉદાહરણ કે મારું બાળક અત્યારે એલડી કોલેજમાં ભણતું હતું અને ભણે છે અત્યારે, એને 10 દિવસથી તાવ આવતો હતો. હું દરરોજ સાંજે ફોન કરું, આ તરુણાવસ્થાની વાત કરું છું, 11થી 21 22 વર્ષની વાત કરું છું. એ ત્યાં ભણતો, એ ભણે છે, એને શરીરમાં પેન થઈ રહ્યું છતાં પણ હું ફોન કરું તો એ મને જણાવતો નથી. એના સાથી મિત્રએ કીધું કે સર આ છોકરાને બહુ તકલીફ છે, તમે જાણતા નથી. મેં તરત એને રિંગ કરી કે ભાઈ કોઈ પણ હિસાબે તું 8 વાગે હું અહીંથી ગાડી લઈને તને લેવા આવું છું. તો એ છોકરો ત્યાંથી બેઠીને ઘરે આવ્યો. આ તરુણાવસ્થા, ઘરે આવ્યા પછી મેં એની ટ્રીટમેન્ટ કરાવી. ટ્રીટમેન્ટ કરાવતા પણ ખબર પડી કે આનો આ ફોલ્ટ છે. તો મિત્રો ઘણીવાર આ લોકો એટલી બધી સહનવૃત્તિ થઈ જાય છે અને એ સહનવૃત્તિને કારણે આપણે બધાએ વેઠવું પડે છે, મા બાપે વેઠવું પડે. કારણ કે ઘણીવાર કેટલીક વાર એવું બને છે, હાથમાં આવેલું ફૂલ પણ આપણે આ બાળકોના કારણે એમની સહનવૃત્તિ ક્યાંક એટલી હદે જતી રહે છે કે જે સમયે ભોગવવું પડે છે. એક અમારી બેન, આ સહનવૃત્તિના આ યુવાવસ્થાની વાત કરું છું. એક 21 વર્ષનો યુવાન હતો, મારી બેનનો છોકરો, એને કૂતરું કરડેલું 3 મહિના પહેલું, હડકાયેલું, અને હડકાયેલા કૂતરા કરડવાના કારણે એને નવરાત્રીના સમયે કરડ્યું તો અઠવાડિયા સુધી મારી બહેને કીધું કે આ લાલ લાલ થઈ ગયું, તો કે મમ્મી મને ખીલી વાગી છે. એને સહન કર્યું, એને મમ્મીને કહ્યું નહીં. 3 મહિના પછી હડકવા કૂતરું, હડકવા ઉત્પન્ન થયા એના શરીરમાં, જે બેક્ટેરિયા પેદા થઈ ગયા અંદર શરીરમાં, ત્યારે એને અહીં પાદરાથી ભાવનગર ડોક્ટર, તે સમયની વાત કરું, આજે હું 84ની સાલની વાત કરું છું, તો ત્યારે ભાવનગર ડોક્ટર એના હતા હડકવાના ડોક્ટર, તો એમણે કીધું કે મારા જીજાજી કીધું હું 2 થી 2.5 લાખ રૂપિયા આપતો પણ છોકરાને બચાવો. ત્યારે કે ભાઈ આ મારા હાથની વાત નથી, આ છોકરાએ તમને કહ્યું જ નથી. અને એને મમ્મી પપ્પાએ પૂછ્યું કે મને તો ખીલી વાગી છે. જો સાચી વાત એને બતાવી હોત આજે મારા બનેવી લાખો રૂપિયાના આસાની છે, પણ એને શું કરવાનું, છોકરો હતો જતો રહ્યો.
છોકરી એમના ઘરે જતી રહે. કરવાનું શું? તો આ બાળકો તરુણાવસ્થાની ગાળો એવો છે કે જેના થકી આપણે ખૂબ મા બાપને સહન કરવું પડે, સમાજને સહન કરવું પડે, પરિવારને સહન કરવું પડે. આ તરુણાવસ્થાની સમસ્યા છે. તરુણાવસ્થાની સમસ્યાની અંદર પહેલા કેમ કે આઈડેન્ટિફાઈ ઓફ સેલ્ફ ઇમેજ, સ્વની ઓળખની અટકણો હોય છે, એને પોતે પોતાની જાતને ઓળખી શકતો હોતો નથી. યુવા અવસ્થાની અંદર અટવાયેલો માણસ, વ્યક્તિ એ અટવાયા કરતો હોય છે અને પોતે પોતાની ઓળખ આપવા માટે સમાજમાં બહુ પ્રયત્ન કરતો હોય, પણ એ ક્યાંક ને ક્યાંક દબાતો રહે. પછી પિયર પ્રેશર રહે છે સાથી મિત્રોનું, કે એને એવી સોબત થઈ જતી હોય છે કે જેના કારણે એ છોકરો ટાર્ગેટ પર પહોંચવાના બદલે આખું એનું ધ્યાન ડાયવર્ટ થઈ જતું હોય છે. એ મિત્રોનું દબાણ એવું હોય છે, જવું છે અને ઉત્તર દિશામાં પૂર્વ દિશા તરફ લઈ જાય છે, બરાબર છે. ત્યાર પછી આગળની વાત આવે છે કે એનો શૈક્ષણિક તણાવ, આ પણ એક સમસ્યા એના માટે છે. મા બાપની અપેક્ષાઓ બહુ મોટી હોય, કારણ કે અત્યારે વર્તમાન સમયમાં દરેક મા બાપ પોતાના બાળકને શ્રેષ્ઠ બનાવવા માટે પ્રયત્ન કરતા હોય, તો એવું બાળકને પોતાના માર્કેટમાં પોતાનું સ્ટેટસ બનાવી શકે એવું મા બાપ ઈચ્છતા હોય, તો બાળક પણ પોતાનું સ્ટેટસ બનાવવા માટે એન can પ્રકારે માતા પિતાના દબાણ, સમાજના દબાણ, શાળાના મોભીઓનું દબાણ અને આજુબાજુની પ્રવૃત્તિઓનું દબાણને કારણે બાળક એનો ભોગ બનતો હોય, ત્યારે શૈક્ષણિક તણાવમાં પણ એ મુશ્કેલી અનુભવતો હોય. કેફી પદાર્થોનું સેવન કરતા થઈ ગયા વિદ્યાર્થીઓ. આજે તો તમે જુઓ, નવમા ધોરણથી, નાના ધોરણથી માંડીને 12 સાયન્સને પણ કોલેજિયન સુધીના કેફી દ્રવ્યો પીતા છોકરાઓ થઈ ગયા છે અને એના કારણે ભારત દેશ નહીં, આખા વર્લ્ડની અંદર છોકરાઓ યુવાધન છે. અત્યારે કંઈક દેશ એનો દેશ, એ જે દેશનું યુવાધન નષ્ટ થાય એ દેશ જતા સમય નષ્ટ થતો હોય છે મિત્રો. તો આપણે આપણા યુવાધનને બચાવવા માટે આપણે મા બાપે પ્રયત્ન કરવાના, દેશે પ્રયત્ન કરવાના અને સમાજે પ્રયત્ન કરવાના છે. ત્યારબાદ સોશિયલ મીડિયા એ પણ એક સમસ્યા છે અત્યારે વિદ્યાર્થીઓમાં. નાના નાના છોકરાઓથી જન્મથી તે માંડીને મેં તમને કહ્યું કે ખરેખર 11 થી 21 વર્ષની વયને જાળવવી બહુ અઘરી છે અને એની અંદર વિવિધ પ્રકારના સ્વરૂપો અને કદરૂપો પણ એમાં જોવા મળે મિત્રો. કારણ કે અહીંયા કીધું ને કે આ એક જીવનની વસંત કળા છે. વિનોબા ભાવે પણ કહે છે, તારે તે તરુણ કહેવાય. વિનોબા ભાવે શું કહે છે? તારે તે તરુણ કહેવાય. એટલે મિત્રો આ બધા જે કોટેશન આપ્યા છે કે એમને એમ નથી આપ્યા. જે આ 11 થી 21 વર્ષ આ બધા અનુભવી બેઠા છે, એ 11 થી 21 વર્ષ જેને જાળવી લીધા અને પાછળ સુધી તંદુરસ્તીમાં કોઈ તકલીફ નહીં પડતી, નથી કોઈ કરિયરમાં તકલીફ પડતી, એ આનંદથી બેટિંગ કરી શકતો હોય, જીવન જીવતો હોય અને એ એના સંસ્કારો એના પાછળ સુધી ચાલતા હોય છે. તો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખતા અને કેટલીક આ તરુણાવસ્થાની અંદર આપણે અત્યારે જઈશું તો સૂઈ જઈશું આનંદથી, કારણ કે આપણે પરિપક્વતાના આરે છીએ. જ્યારે યુવાનોમાં પોતાની દ્રષ્ટિથી, વિચારોથી, મનથી, કર્તવ્યથી અને અનુભૂતિથી આવતા વિચારોને કારણે રાત્રે ઊંઘી શકતો નથી.
એના સ્વપ્ન દોષ હોતો હોય છે, સ્વપ્ન દોષમાં જતો હોય છે, વિવિધ પ્રકારની છબીઓ મનમાં હોય છે અને આ બધી ભાવોને કારણે એ સાકાર કરવા માટે ઉછાળા મારતો હોય અને એટલે જે પથારીમાં એને ઊંઘ આવતી નથી. ઓકે, અને આને બચાવવા માટે આનો ખુલાસાની વાત કરું છું કે વિદ્યાર્થી તરુણાવસ્થા સાથે બેસીને મુક્તપણે ચર્ચા કરવી જોઈએ. શું કરવું જોઈએ? મુક્તપણે ચર્ચા. માતા પિતાએ, શિક્ષકશ્રીઓએ અને એના સલાહકારીઓ પાસે જઈને આ બાળકોએ, આ યુવાનોએ એની સાથે બેસીને એક પોતાના મનમાં ઉદ્ભવતા પ્રશ્નોનું સોલ્યુશન લાવવું જોઈએ. આ એની વાત છે મુક્ત ચર્ચા. ત્યારબાદ એના ઉપાયની દ્રષ્ટિએ વાત કે સેલ્ફ અવેરનેસ હોવી જોઈએ. અમૃતા અને અમૃતા સિંધ ને અને
અમૃતા સિંહ.
અમૃતા સિંહ જે 11-12 સાયન્સમાં મારો પાઠ આવે છે, એ national
Arunima.
Arunima Sinha, sorry, I am sorry, Arunima સિન્હાને મિત્રો, આ મારે તમને સેલ્ફ અવેરનેસની વાત કરું. સ્ત્રીઓ પાસે સિક્સ સેન્સ હોય છે અને જે સિક્સ સેન્સ વાળા જે બહેનો બેઠા છે ને, એ ઇમિડિયેટલી પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવી દે છે, કારણ કે એને આમ ધુમાડો નીકળે તો ખ્યાલ આવી જવો જોઈએ. એવા ભાઈઓ, દરેક વ્યક્તિમાં સિક્સ સેન્સ હોવી જોઈએ. તો સેલ્ફ અવેરનેસની વાત, અરુણિમા સિન્હાની વાત કરી કે એને 6 રોમિયો એની પાછળ પડ્યા, એને અરુણિમા સિન્હાને બચાવવા માટે પોતે પ્રયત્નો કર્યા, તો એ પેલા લોકો એને ડિસુમ ડિસુમ કરી એને બોક્સિંગ કર્યું, તો અને એ ફાઇટિંગ થવાને કારણે અરુણિમા સિન્હા ટ્રેનમાંથી નીચે પડી ગઈ અને એનો પગ સામેની ટ્રેન નીચે આવી ગયો અને એનો પગ કપાઈ ગયો. આખી રાત પડી રહી, મૂર્છિત થઈને પડી રહી અને અર્લી મોર્નિંગમાં જ્યારે એને બીજા ટ્રેન વાળા જે પાટડી પર કામ કરવા વાળા ગયા અને આને બેનને પડેલી જોઈ, ત્યારે એને દિલ્હીની હોસ્પિટલમાં દાખલ કરી અને એ છોકરીએ નક્કી કર્યું કે મારો પગ કપાઈ ગયો, હવે હું અપંગ થઈ ગઈ છે, તો મારે હવે શું કરવાનું છે? મારે માઉન્ટ એવરેસ્ટ ચડવું છે. અને એ ચડી, પોતે મનોબળ મક્કમ હતું અને સેલ્ફ અવેરનેસના કારણે એણે પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવી શકી. અને સમયનું મહત્વ દરેક યુવાનોએ સમજવું જોઈએ, હકારાત્મક વલણો ધરાવવા જોઈએ. બીજું કે તંદુરસ્તી માટે અને સુટેવ માટે સારા કામો કરવા જોઈએ. બીજું કે રાજયોગ કરવા જોઈએ, મેડિટેશન કરવા જોઈએ. આનાથી વિદ્યાર્થી તરુણો પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવી શકે છે. આજના કાર્યક્રમમાં.